મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
ઓય,
ઓહ ઓહ
હજુ મટ્યું નહીં તને?
ઓ માં મટી ગયું છે.
આ હવાર પડી જ્યાં, જો બીજો દાડો ઉગ્યો.
થોડી થોડી જ બળતા બળે છે.
તો મુકો તને મટી ગયું હશે.
એટલે આ તો ગાર્ડન સીડીઓ કહેવાય, એટલે હોધા ઉતરતા વાર થાય કે પાછી.
હા હા હા, ના ના, સાચી વાત તે.
એટલે
જો ખાઈ બેન ખેતરમાં મને કર દે.
હા, હું વાત કરું, કાલનો હપડ તો ખાવા જ નહીં મળ્યું. બોલ, મને તો ભૂખ એવી લાગી છે ને, જબ્બર ભૂખ લાગી છે.
હા તો તો બાયડીને કે.
તો બાયરી તો હું તો હાલ જો ગામમાં જતો હતો ને તોય શી કરું જીતી એ દારો.
હા તો જા ને ખાઈ નેકર ખેતરમાં હતું.
એને ઘરમાં હતા તો એને કોઈ ખેતર બાજુ મોકલ કે ભાઈ મારે ખાવું છે.
હોત તો તાના. અલે પણ ખાવાનું તો કહું તને, કાઢિયા પા તને ચમ સમજતો નહીં તું?
પણ એને મોય વાત આજે ખાવા નહીં ઉતરતું.
ચાલી પર હાથ તારો.
ઓહો, જજે એને ખેતરમાં મોકલજે.
હારે હું મોકલું.
હા
હું તો નહીં જઉં બેટા, જા.
સમા
મન તો મારો હો.
એને હું મારી હારી મારે આ તું મને રોકી નાખો તો હું જઈને થાર પાડી નાખો એનો જોઈ તો.
ક્યાં હું તો નહીં જવાની ઘરમાં.
હું કહેશે રે તને
હું શેતર બૈતરમાં નહીં જવાની કે તારે જવાનું એમ કે હો.
એમ કે છે?
તાના
હાલ જ હું એને ખેતરમાં હાલ જ કાઢું છું.
જા જા મોકલા ખેતરમાં તાના.
તું હોય
હું તો જતી જ નહીં, ઘરની બહાર નીકળતી જ નહીં. ના ના, પણ ખેતરમાં હું ના પાડું કોલે ના બેહવા ના જાય. પેલી સવલીન ઘરે કણ જવા દઈ તે ના જવા દે. ના ના, તો મન તો જ નહીં ના બરી બેહવા જાય તો કે ખેતરમાં ના જાય. ઓય ઘરનું કોમ ના કરો આખો દાડો. હું કંટાળી જાઉં કોમ કરી કરીને તો. તાના હું તો
હા માં જબ્બર વાર્તા બળી રહીશ. બોલ, જબરજસ્ત સીડીઓ કેરી છે ને રે, અમે પાછી વાર્તા ઉપડી જ મન તો.
મને જ કરી હતી એટલે બળતા તો બળી હતી તાના.
અને તું જો રવરાતું જ નહીં.
હા,
ઓહો,
આમાં ખબર પડશે કેટલી બોલતા બોલે છે ને એ આમાં મારી દીકરાને ખબર પડશે કેમ થાય છે, કેવું લાગે છે મને.
અને આપણે ખાવાનું તો ના તો રવિવાર કઈ નાખે આપણે બે લેડ હેતરમાં જઈએ ના આવે તો.
એટલે રવિવાર તો એક દાડો કરશું આપણે, રોજ રોજ થોડું રવિવાર કરશું કોઈ? હા,
આમાં મજા આવી છે હો ઓવાની.
હા,
રવિવાર રોજ રોજ થોડું કરશું? આ તો આપણે આખી જિંદગી ના ડખા હાથ વારે.
પણ માં આ તો હાડી બાપતલ થઈને આવી ચોકથી. આ તો મારા મેં જબ્બર કરો છે તું જોવું તો.
તું મોઢે ચડાય પછી
મેં નહીં મોટે જરાય. પેલા રેન મારા બાપો ઈવોનું ખેંચીને ફર્યું છે તે તાર ના ઈવોને જ કીધેલું કરે છે રે.
તાના હું તે તાર બાપો ને તું બે મોઢે ચડાવો હાથે કરીને.
એ દાડ મેં ના પાડી હતી કે મારે નહીં લાવવી યારે, અને રેડ લાઈન બેઠા
ના ના, તું ઉડી આલે તો મારા બૈરું જ જુઓ કે. ના ના, મારા બૈરું જ જુઓ હ.
બૈરું જોવો તે.
અલ્યા ચાલ હલ્યા વખા કોખા પાણો છો લ્યા.
બાપા તમે તો કશું બોલશે જ ના, હું તો તમને ધોલે દે પાછો અમે લેતો હા જો આખા તમે
જો
તારા બાપા તો ના કરે ને મેલે
બાપા એવું ના કરાય.
અલ્યા આજે મારા બેટો છોકરો થઈને મને દશેલા મેલે છે લ્યા.
તમારા લીધા બધું થયું છે.
શું હું થયું છે?
પેલી મારી હાડી સાહેબ વકરાઈ જશે, અમે આરા જ નહીં કાઢતી અમોન તો.
એ ખરું થયું છે, ખરું થયું છે. તમે આળા કરતા નતા, એને માર માર કરતા.
કહું કે પેલી સવલી અને રમણીના ઘરે ના મૂકો છો બેહવા તો મોનતા જ નહીં.
અરે પણ બેહવા તો જાય ના કરે પાંચ બે.
તો એ શીખવાડો,
હું શીખવાના છે એ
ખબર નહીં પડતી.
એ કોકનું કીધેલું હાલ અમારે બેવન ખાવ કાલનું કશું ખાધું નહીં. આ હાલ ભૂખ એવી લાગી છે પણ ખાવા કેવી રીતના? અમારે ઘરમાં જઈએ છે ને અમને તો મારે છે બોલો.
કે મારા જ તો તાણે પેલા તમે કૂટી છે પેલી, એટલે પછી તમને ના કૂટે.
પણ હાલો પેલા આવી નથી ને.
તમે મોઢે ચડાવો હો
હું નહીં જવાય દઉં છું યાર.
તાના હું તો
મને તો કોઈ શીખવાડતું નહીં, હું મારા બાપને એક શીખીને જ આવી છું. હું સપ સપ કરી રહ્યો કઈ ભાઈ, આ તો ભાઈ ભાને વળગી રહ્યો છે તારો.
ડોહા.
બેટા કીધા તું
હા, પણ ઘરમાં બેસી જા ને એમ કહું.
આને અમે કશું નહીં કહેતા, સીધા પંખા વાળા ઊંઘ જા. અમે મારા બાપાને કહીએ છીએ.
તે બોલે કે બેહો છે તાર.
આપણા તું ઘરમાં જતી શાંતિમાં.
બંધા ને લે મારસી નક.
હોબળી બા, હેડો ખાઈ લે તારે.
હે હા, ખાઈ લઈએ બેટા, ખાઈ લઈએ.
જો ભાનો રેલો આઈ ગયો. કોઈ પૂછે હવારના બેહી રહ્યા તોય?
અત્યારે આદમી હોય ઊભો છે, તું હજી ખાવાનું પૂછ્યું અને મારા બાપાને પૂછ પૂછ કરીશ.
અહીંયા બોઘા પાડે ને યાર, તાર કાને પૂછે તારે?
આ નહીં ને ધણી એને પૂછતી નહીં ખાવાનું એ કદી
ઓકે લ્યો ભા, તે
એ તો પૂછીએ પછી.
કે ખાધું કે ના ખાધું.
તમે ખાઈ લેવડો.
હા, હું ખાઈ લઉં છું.
આપણે ખાવા કઈ નહીં છે પણ.
કાઢ નાખી છે.
ઓવા
હા, તો હું ખાઈ આવું તાર હોન.
ઈમાની માં તો મારા છોકરાને મારી નાખે તું.
હારું બા, તે તાર ખાઈ લેવડો. આપણે તો તમારે બેમાં કોઈ કે અંદર ના બોલો
તુજી મારા બાપાને શું
આ હોટા જેવો થઈ જાય મની માં તો જો પેલા.
ખાવામાં. ઓ થઈ ગઈ, બરોબર છે તો.
તો મારા ખાલી ઘાટમાં તને ઠાર ના પાડી નાખું કેજે.
બરાબર હતે તું બંધા ના તારે હિન કુમકુમ ડબડા કરી નકામું ખાલી ખોટું વરને કોઈ નહીં ના તાનો હું તો આ તારો બાપા સંદાર હું કરી હવે તો આખી જિંદગી બેહી જ રહેવાનું તાણો, બીજું કોઈ કરવાનું નહીં.
પણ મારા છોકરો મને વળાની કોઈ નહીં થઈ. પણ હા, હું તો કરું ખબર છે? અમે તો મારા બાપા ના હું ઝાપોટી નાખું માં
બાપાને તારે બાયડીને ઝાપોટ ના, બાપાને ઝાપોટે વગર
આ ઈવાણ હાર્યું સાહેબ.
ઓય આ ધરાઈ ગયો.
આઈ જ્યા
ઓ ડોજી, અખંડ હું બોઘા પાડ પાડ કરે છે છોકરો બે.
પાડત ના બોકા હોય હવારના ચારમાં એ ભૂખ્યા
ત્યાં નહીં આવતું આજે રોટલા બનાવતા તમને.
હું લેવા લાયા. હા,
એ તો વાને પૂછે, વાને તારા છોકરા પૂછ.
બાબા મને તો એ દારૂ નથી ગમતી, પણ તમે એ દારૂ તૈયાર કરીને બેસી ગયા છો બધું. આ
એ તો સારું હતું કે હું એવી તેવી લાવી આલી તને કા રોટલા વગર દોત
એ બે લાયક છે તે
અમે
હાલે આ લાય આલી છે તોય રોટલા વગર તો અમે છીએ. હાલ માર માન બે કાલનું કશું ખાધું નહીં.
કે કાલને હું કા નહીં ખાધું, પણ હું કા હોમાં પડ્યો છે ઈવાના.
તું કહો આમાં પડ્યો છે
તમે તો બોલશો જ નહીં વધારાનું ડોહા. મને એવી દાંત ચડે ને તમારા ઉપર.
પણ ડોશી તું એ નકો મેં છોકરા વાજે હું કા તવા ખૂટી છે, પણ
પણ હું ચો તવા કૂટું હું.
તો તવા ખૂટે તો ભાઈ મારા નહીં વાપરવું તમારું.
એ તો અમારો આજે તમે ખરાબ જ લાગશે.
હવ કડવું જ લાગે ને
એ વહુનો બે એક થયો છે પણ હાખો તમે તો તમારી તો દશા લાવીએ.
નાખવી
વળી પેલા ગો કાકા દયા કાકા વસી પહેર્યા. અરે મોટું લાઈન ડફણું બેસી ગયા તો તે અત્યારે હાલ અમાર બહાર રવાના વારા આવે છે.
તાણા હું તો આ ઓય બાર ઊભું પડે જો ને તો વિચાર તું.
બહાર ઊભું પડે છે.
તાણા હું તો
તું કોઈ ગમે તે કઈ બુદ્ધિ દોરાય.
આ શોભા કાકાના છોકરાની બાયડીના ડખામાં ડખામાં તો હું આ ગવામાં લેટ પડ્યો. નકર ઘઉં પેલા ઘઉં હું લેતો હતો, પણ મોરવાઈ મો હતો તે ગળી થાય રિહીન બાયડી નાહી જાય, ગળી થાય રિહીન નાહી જાય. વારે ઘડીએ મને બોલાવ કરે, લઈ આવો ને તમે આવો ને આમ કરો ને તેમ કરો ને, એમાં ને એમાં આ હું લેટ પડ્યો. નકર ઘઉં પેલા ઘઉં કાઢી નાખતો અને ઘઉં લેતો હારા મારા લેતો બહુ. હવે મજા જ નહીં મારે. ખરેખર આ મોરવાઈ બની નારાયણ થાય છે, કોઈ હા કાંઈ ઘેર કોમ કરવા દેતું નહીં. પણ હવે એના ભાઈ સુખ શાંતિ રહેતો હો કે
થોડી ખબર કાઢવા જવું છે, બરોબર? હવે આ રાયમલની ઘેર તો જઈને આવ્યો, રાયમલની ઘેર નહીં આવ્યો તો ઘેર તો હતા નહીં. પેલા છોકરાને પૂછ્યું કે ખેતરમાં ગયા છે. હવે ખેતરમાં કઈ જગ્યાએ છે એમાં તપાસ તો કરવી પડશે ને. આસ્તા આસ્તા જઈને તપાસ કરું અને હું લઈને જઉં, સોરીના સમાચાર પૂછું, સોરી કઈ છે સર, શું છે, બધી તકલીફ પડી કે ના પડી, એ બધા સમાચાર લઉં અને રાયમલજીને લઈને જવા તો પડશે જ મારે. પેલા રાયમલજી ફાઈન જવા દે.
આ બેટા કોઈને તાપના કઢાવાય ના જવાય. અત્યારે તો કોઈ કઢાવા નહીં આવતું. આમાં મારા તડકાનું મથવું પડશે. બે જણા છે કોઈ કંઈ કાઢવા તો પડશે કે. તો આ ટ્રેક્ટરવાળાને મને ફોન કરવા દે, અમારા ઉદાજીને, તો બોલી જ દેવું છે સર તો. હેલો ભાઈ, જવું બોલ્યા? એટલે ભાઈ ટ્રેક્ટર મેકલો, હું ખેતરમાં છની વાટ જોઈ રહ્યો છું. હા હા મેકલો, દલભાઈ મેકલો, હાલ કરી મેકલો. હેડો, હું ખેતરમાં હવારનો બેસી રહ્યો છું. હા આવવાનો જલ્દી. એ હા, કાઢી નાખવા તો ઘઉં આજ મેળવા નહીં. અને આ તો બહુ લેટ પડ્યો. આપણા શોભા કાકાની બાયડીઓ દેખ ને કાટલી કરતા બધું વહેલા કોમ પાલી ગયો હોય, પણ આ એ રે રે નહીં.
ખેતરમાં તો આવી ગયો, જો ચારે બાજુ જોયું પણ ચોય દેખાતા નહીં. રાયમલજી હવે કયા ખૂણા છે ને કયો છે? હવે ચારે બાજુ જોઉં છું પણ ચોય દેખાતા નહીં. એવું ચો કદાચ ચો દેખાતા નહીં. અરે પેલા ઘઉં ભેગા કરજો. હા, ચો જવા દે મને, ચો જઈને એમને લઈને જવું પછી તે કહું કે
અરે ખરા બફોરાના મને ઘઉં કાઢવાના કારણે કે તડકો પડે છે ને, અને આજનો દાડો કોક કઈ બંધ રાખ્યા હોત ને તો કાલ તો હું મહેમાન ગતિ જતો રહત. કાલ તો હક હાથે કાઢે જ જતો. કોક તો જઈને પ્લાન કરવો જ છે કે રાયમલ્યા ઠેસર વાળો આવ્યો કે ના આવ્યો પૂછું, પછીની વાત કરી અને કમ્પ્લીટ આયોજન કરું. અને આજનો દાડો તો રાય ઘઉં ના કાઢે ને કાલ તો તરત બજાર ભેગો થઈ જજો કે મારે કોમ છે એમ કહીને છટકી જવું છે, નકર તડકાના ફેટ પડી જાય એવું કોમ છે ગાવાનું અત્યારે તો. હો કે મારા એ કઢાવા આવ્યો, આ બધો કાયમ ને કોમ જોડ છીએ જ કે
આ કેટલા રહ્યો ઠેસર વાળો, એ શિખર કેટલા રહ્યો. અને અમે તો ખરો બફો સળ્યા છે, પણ આ 1 વાગી ગયો છે.
તારું તો કાયમનું ઠેકવાનું નહીં. ઠેસર વાળો ઠેસર વાળો કરીને કંટાળો લેવા દીધું છે.
અને પાછો મોય ચેટલું છે મોય મોય. ઓ આવો આવો ગો કાકા આવો.
તને નતું કીધું કે 9 વાગે ઠેસર બોલાઈ દે છે?
કીધું તો હવારનું પડે, પેલો ડ્રાઈવર નહીં આવ્યો દલભાઈ.
તું તો ડ્રાઈવરના બાઈવરના પછી તરકો છે, કંટાળો આવી જશે યાર.
ના ના, અમે નીકળો છે.
તો બોલે છે જલ્દી ફોન કર, કાઢી નાખ છે.
મેં જહાન ફોન કર્યો કે મેં એકલું હાલત ગળી.
તાણ હું માપનો તરકો છે એટલે ના તો કાઢીને વહેલા વહેલા ઘેર જતા રહીએ.
કાઢી નાખશે, કાઢી નાખશે, તાણા અમે ભેગા થઈ ગયા છીએ.
ઓ રાયમલજી,
એટલે ઓ વેવાઈ વાળા વેવાઈ પધારો પધારો, રોમ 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 રોમ.
ઓ હગો ખરા તાકડો આવી ગયો છે મારે.
શું રાયમલજી કહો?
લ્યો આવો આવો
લ્યો તમારે તો હું આવ્યો ને હગો બે જણા, અમે તો ઠેસર ઉપર રહું પાછા.
હાલો, ખાસા મહિને આયા, 4-5 મહિને તમે તો આ બધો આયા.
4-5 મહિને આયા, ખાસા મહિને આયા.
હેલો, સારું કર્યું ગોવા કાકા આયા છે ને આયા છે, મારા હાલ ટેકો થઈ જાય છે.
ના મોણસો હોવાનું ઓછા છે.
ટેકાની વાત પછી કરો, પેલા મારી દીકરીની ખબર કાઢવા જવું છે.
હા, ચો કોઈ નહીં લડાતું ભાઈ, બહુ વાંચ્યો નહીં.
પણ તોય મારે ભાઈ તમે નહીં લડાતું, પણ મારે મારી છોરી છે, મારે ખબર કાઢવા જવું પડે.
હા, સુખ શાંતિ છે જો, અને મારો બેટો આનંદ મંગળ કરે છે તે દાડા
તોય પણ મારે જવું પડે, એ ગમે તે હોય મારે જવું પડે.
રામલજી કરજો ફોન કે ભાઈ ઠેસર વાળો આવે છે ને કે પછી આપણે ના તો જતા આવીએ.
કર્યું પણ અરે છોડીને અમારે લીધું. હબળો, આપણે જી શાંતિ ગબો કાઢી નીકળ ઘેર.
ઘઉં પછી કાઢવાના, પેલા તો જવાનું.
અરે એ પછી કાઢતે છે કહું વાંધો નહીં, ઠેસર વાળો શું આવી ગયો છે?
ના ના ગોવા કાકા, ઘઉં કાઢ્યા કે ના ચાલે યાર મારા આવતી
ઘઉં પછી કાઢવાના, પેલા મારી છોરી ખબર કાઢવામાં આવ્યો, મારે ત્યાં જવાનું.
હા કરજો.
નીકળે ભાઈ ગલાપુરથી. અમે હજી ભાઈ અમે ગલાપુરથી આવે પણ આવી જાય.
ઓ તો હેડતા તો કલાક થઈ જાય ઈવાનું.
હું કહું છું હવે ભાઈ હબળો હગા પમ દાડો તો ભાઈ તમારો જમાઈ આવ્યો તો પેલું લેવા શિખંડ ગામમાં, તે શિખંડ બધું જબર ખોય છે તો બધો
એમ કરીએ
ભલે ખાતો એમને ખાવા માટે છે ઘર ખાસી, પણ આપણે ખબર કાઢવા જવું પડે.
તાને. હા ના ના
અને વર્તા ઈવન લેતા આવીએ જ બે જણાને, તારા બે બે માણસો બીજા વધી જશે.
ગોકા પર મારો બધો વેરાઈ જાય છે માણસો.
અરે તઈને આપણે બે એટલે પોચ અને તારા ઘેરથી બે જણો આવશે એટલે
જો હગા
એનો ખબર કાઢતા
લેડો સા પાણી કરતા એમ વેવાઈ આયા છે તો એવું ના કરાય યાર.
હબળો, હું હબળો કે હું તમારો મોરવાઈ છું, તે શાંતિ કોક ટેકો કરાવો, મારા ઘઉં નીકળી જાય.
કરાવશું. પેલા છોરીની ખબર કાઢવા હું નીકળ્યો છું ઘેર.
અમે બાપને સોરી જબરજસ્ત વાપરી છે એટલે કારણ કે કાયમ ના ઘેર ડખાશે, સુખ શાંતિ હેડે છે કે નહીં હેડતું?
પણ હું અમે આપણે ઈ જાઉં તો પાછો ઠેસર વાળો આટલા ઊભો થઈ જશે.
અરે આવશે તો ફોન કરશે. લેડો હેડજો તમે. આ વેવાઈને એવું હેતરવાસી ના સા પાણી કરાય.
હેડો હેડો.
હેડો હેડજો તમે, હેડો હેડજો તમે, હેડો એમ થઈ હેડો.
અરે તો હું વાંધો તો મારે તો હગાનો કોઈ વાંધો નહીં. ના ના, હું એમ કહું છું તમે ખાલી ઠેસર ઉપર સળો અને કાઢી દે.